મહિના પહેલા આવ્યા હતા ને મમ્મી અહીંયા આહુડા પડ્યા હતા.
અને એને કિડનીનો કોઈ વારો નહોતો આવતો.
તરત માતાજીએ પરચો આપ્યો.
મારી તારા પરસાનો નહીં કોઈ પાર.
ભાઈ, રસોડાનું કામકાજ આજ મારી મમ્મી માથે આવી ગયું છે.
શ્વાસ
કેવું કેવું?
શ્વાસ.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાનો સવારનો પોર છે. સવારના પોરમાં તૈયાર થઈ ગયા છે હું ને ઇન્દુબેન. જય માતાજી. પહેલા તો
જય માતાજી. હજી મારે તૈયાર થવાનું બાકી છે ભાઈ. જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા બજરંગદાસ.
બાપા બજરંગદાસ. અમારે જવાનું છે એક જગ્યાએ, એટલે માતાજીના દર્શન કરવા જવાનું છે ગોરવિયાળી, mogaldham goraviyali. એટલે હું ને મમ્મી અમે બે જઈએ છીએ. ભાઈ ને પપ્પા ઘરે રહે અને અમે ખેમાં જઈએ છીએ ખબર છે? આપણી ઘોડી લઈને. આપણી ઘોડીને જો હવાર હવારમાં નવરાવી દીધી છે, બહુ એક એક નંબરની નવરાવી દીધી છે. ખબર નહીં પપ્પાએ ધોઈ હોય કે મમ્મીએ, પણ ધોઈ નાખી છે ટૂંકમાં. મોગલમાંના અહીંયા આગળ આપણે સ્ટીકર રાખ્યું છે અને આપણી ગાડી લઈને આપણે ગોરવિયાળી જવાનું છે મોગલમાંના દર્શન કરવા. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને પસંદ આવે ને તો નીચે હાઈપનું ઓપ્શન હશે, હાઈપ આપજો. લાઈક નો આપો તો કાંઈ નહીં, હાઈપ આપી દેજો, એ ભૂલતા નહીં. બાકી તો મારો વીરો છે, નાસ્તો કરે છે બેઠો બેઠો. હા હા, તારી મોજ. જય માતાજી.
જય માતાજી.
કલ્લે કલ્લે ભાઈને એકલો રહેવા દે છે હમણાં. કયા કયાક બહાર આવે ને વળી પાછો રૂમમાં પુરાઈ જાય, બકરી ડબ્બામાં પુરાઈ જાય. હું કામ રૂમમાં જાય છે તમને ખબર છે ને? ન ખબર હોય તો કહી દઉં, હમણાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યું છે એટલા માટે એવું બધું રાખવું પડે. બસ મોડું ન કરવાનું હોય. હાલો હવે ઝટ.
પણ ભાઈ બધું લેવું જ પડે ને. હાલે તું આ લઈ લે.
મમ્મી એક છે ને ભાઈ બહુ એટલે બહુ વાર લગાડે, કોઈ વાત તૈયાર ન થાય. હાલો તો જાય છે ગોરવિયાળા, મળીએ સીધા ગોરવિયાળાના પાદરમાં. તો ફાઇનલી mogaldham goraviyali પહોંચી ગયા છે. આ માના ધજાના દર્શન કરી લ્યો. અને મમ્મી જો અત્યારે છે ને શ્રીફળ જુવારે છે માતાજીને અને દીવા ને એવું બધું કર્યું છે માતાજીને. આ માના પેલા છે ને દર્શન કરી લઈ. જય મા મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. દર્શન કરી લેજો ભાઈ અને કોમેન્ટ કરી નાખજો જય મોગલમાં. માડી તારા વૈરાટ રે રૂપનું રે ગાવું મારે ગાણું, માડી તારું વૈરાટ રે રૂપ હું શું જાણું. હે માં, મારી એવી કોઈ હેસિયત નથી કે હું તમને ઓળખી શકું. માં, તમે તો એવડા મોટા એવડા મોટા વિશાળ છો, પણ એક છોરુડાનું નાની એવી ચરજ છે તમારા ચરણોમાં ધરું છું. અને માં અમારા અટકા ઉકેલજો એ માતાજીને પ્રાર્થના કરું છું. તમારે પણ કાંઈ પણ માગવું હોય તો મા પાસે માગી લેજો. જય મા મોગલમાં. કોમેન્ટ કરી નાખજો.
જય મોગલમાં. હે જય માં. હે માં, હું ચાર મહિના પહેલા અહીંયા આવી હતી,
તમને યાદ ન હોય તો એક વાત કહી દઉં, ચાર મહિના પહેલા આવ્યા હતા ને મમ્મી અહીંયા આહુડા પડ્યા હતા મોગલમાં પાસે.
એટલે આપણે જ્યોતિદાનને તેડીને આવ્યા હતા અને એને કિડનીનો કોઈ વારો નહોતો આવતો.
હા હા
અને મેં કીધું માં હવે હજ થાય છે, હવે બહુ તકલીફ થાય છે, હવે તમે ઝટ વારો લઈ આવી દો. એટલે માએ તાત્કાલિક વારો લઈ આવી દીધો ને અઢી મહિના થઈ ગયા કિડનીને ટ્રાન્સફર કરીએ.
કિડની ટ્રાન્સપ્લાન્ટ પહેલાં ભાઈ અમે અહીંયા આવ્યા હતા અને ભાઈનું અટાણે કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગયું છે. તમે મારો પહેલાંનો વીડિયો ન જોયો હોય પુષ્પદાન ગઢવી વ્લોગ ચેનલમાં જોઈ લેજો. હું તમને એક વીડિયો બતાવું હજી. જો મિત્રો આપણી ચેનલ છે અને એમાં વીડિયો મૂક્યો તો ગોરવિયાળી મમ્મી ભાવુક થઈ ગયા અને રડવા લાગ્યા. આ વિડીયોની અંદર
મોગલ માવડી.
આ વીડિયો આખો ચેનલ ઉપર જઈ અને જોઈ લેજો. મમ્મી ભાવુક થઈ ગયા હતા અને બરોબર એ મમ્મી આપણે આવ્યા એને કેટલું થયું?
ચાર મહિના થયા હશે અને ભાઈને બહુ તકલીફ હતી, એટલે અહીંયા ભાઈને લઈને આવ્યા, પગે લગાડ્યો અને મને આહુડા પડી ગયા, રોવાઈ ગયું.
ચાર મહિના જેવું થયું હોય છે ને? હા હા
મેં કીધું માં હવે જ થાય છે, હવે તમે આને બચાવો. એટલે ચાર મહિના થયા ત્યાં તો વારો આવી ગયો ને કિડનીનો ટ્રાન્સફર થઈ ગયો.
ચાર ચાર મહિના તો કિડની ટ્રાન્સપ્લાન્ટ અઢી મહિના તો થઈ ગયા મમ્મી. એટલે એ એ જે વાત છે ને મહિના તરત માતાજીએ પરચો આપ્યો.
અટાણે માડી તારા પરસાનો નહીં કોઈ પાર, માડી તારા પરસાનો નહીં પાર. જય મોગલ, જય gorvi mogal.
વાહ વાહ. મિત્રો આ માએ તો મારા એટલા બધા કામ કર્યા છે ને કે મારે શું કેવું, મારી પાસે શબ્દો નથી. હું પોતે ક્યારેક ક્યારેક ભાવુક થઈ જાઉં છું. આ માના છે ને દર્શન કરીએ ને ત્યાં જ આપણા દુઃખ બધા વયા જાય. માના દર્શન કરી લ્યો ભાઈ, હજી એકવાર કરી લ્યો માના દર્શન. મન ભરાતું જ નથી ગોરવિયાળી આવીએ ને માના દર્શન કરવા. તો મોગલ માના દર્શન કરી લીધા છે અને મમ્મીએ જો ચા તૈયાર રાખ્યો છે, ચા પી લઈ, માની પ્રસાદી પ્રસાદી લેવી છે.
માની માની પ્રસાદી લેવી જોઈએ, નકર આપણે કોઈ બંધારણ નથી, પણ માની પ્રસાદી લેતા જાય
મિત્રો ગાડીમાં છે ને હું ને મમ્મી બે જ આવ્યા છે. ભાઈને ઘરે રાખ્યો છે. શું કામ રાખ્યો છે ખબર? કારણ કે એ થોડોક ટાઈમ હમણાં બહાર ન નીકળે ને તો સારું એના માટે. પછી વાંધો નહીં બધે જવામાં, પણ થોડોક ટાઈમ ન નીકળે તો સારું. અને યુગરાજને એના મમ્મી બે ગયા છે કુંડલા રક્ષાબંધન અને હાઈતમ આઈટમ કરવા. એટલે હવે કેટલું રોકાય ખબર નહીં, પણ હજી થોડોક ટાઈમ રોકાશે ને પછી આવી જાય. આપણી ગાડી પાસે આવી ગયા છે અને હવે જાય છે ઘરે. એક અહીંયા ગોરવી માના દર્શન કરવાના બાકી છે. ગોરવી માના દર્શન કરી લઈને મમ્મી ભાઈ અરે વાત ચાલુ છે. શું કીધું મમ્મી,
કે આ હું લઈ લઉં દવા અને બધે માતાજીના દર્શન કરજો અને પ્રસાદી લેતો આવજો મારી હાટું.
મજા આવી ગઈ ને? હા
એને તો માતાજી ઉપર બહુ વિશ્વાસ આવી ગયો.
તો ટાઈમ થઈ ગયો છે અગિયાર ને એકવીસ અને ગોરવિયાળા અમારે બહુ આઘું ન થાય, અહીંથી વીસ પચીસ કિલોમીટર જવું થાય. ઘરે પહોંચી ગયા છે. અને ખાસ તો છે ને ભાઈ આ ભાઈની હજી અમારે માનતા છે ને બહુ ઝાઝી છે, પૂરી કરવાની છે.
ભાઈને ગોરવિયાળી હજી પગે લગાડવા જવાનું છે ને બીજી મમ્મીએ ઘણી માનતા કરી છે, એટલે હજી ઘણી જગ્યાએ અમારે દર્શન કરવા જવાનું છે. બરોબર ને ભાઈ?
બરોબર છે, પણ હવે એવું છે કે હજી ત્રણ મહિના નથી થયા એટલે હું નથી જઈ શક્યો, જવાનું નથી. તો માતાજીને અહીંથી પ્રાર્થના કરી લઈએ અને પછી મારે જવાનું છે, પગે લાગવા પણ જવાનું છે. કારણ કે આ પેલા ગયા હતા ને ત્યારે મેં કીધું હતું કે હું માતાજીને બીજી કઈ માનતા નહીં પણ પગે લાગવાની માનતા હતી ગોરવિયાળી, એટલે એ જવાનું.
અને બીજી મિત્રો મારી એક માનતા છે, બહુ મોટી માનતા છે. અહીંથી ભગુડા થાય અમારે એકસો ને પાંત્રીસ કિલોમીટર, મારે હાલીને જવાનું છે ભગુડા. તો એ કંઈક શિયાળામાં ગોઠવશું. આવી ને તું આરે
હા, આવશું જ ને, થોડોક વજન ભલે ઘટી જાય પણ આવશું.
તારા હાટું કરીશ હો.
આ નાના કંઈક કરશું આપણે, પણ અત્યારે તો ન જવાય કારણ કે શિયાળાની ઠંડી ઋતુમાં કંઈક ગોઠવશું.
એટલે મારે હાલીને જવાનું છે. આની પહેલાં હું એકવાર ગયો હતો અને એ ભાઈ હાટું ગયો હતો. આની હાટું હું કેટલું કરું છું યાર, પણ આને કાંઈ મારી કદર નથી. કદર કરતા શીખો,
એટલે બધાને એવું લાગતું હોય ને કે મારી માનતા કરવા ગયા અને હું ન જઈ શકું, પણ એવું નથી કે કારણ કે હજી છે ને બે ત્રણ મહિના પૂરા નથી થયા એટલે નથી જવાનું.
બહાર નીકળવું થોડુંક.
મને પણ દુઃખ થાય છે, પણ હવે શું કરવું, કારણ કે બીજું કઈ કોઈ ઉપાય નથી. એટલે ત્રણ મહિના થઈ જાય પછી આપણે જાઉં.
ભાઈ રસોડાનું કામકાજ આજ મારી મમ્મી માથે આવી ગયું છે.
એટલે જ આપણે વહેલા જઈએ તો વહેલા વહી આવી, ભાઈને ગરમા ગરમ ખાવા દેવાનું હોય. એટલે ભાઈ હાટું વટાણાનું શાક કર્યું છે અને તમારે હાટું આખી ડુંગળી બટેટાનું શાક કર્યું છે.
ઓકે, ભાઈ માટે સ્પેશિયલ શાક, આમાં કાંઈ નથી, એ વટાણાનું શાક છે ટૂંકમાં ભાઈ હાટું.
ના, આમાં આયા છે આ વટાણાનું શાક,
ભાઈને હમણાં છે ને બહુ સારું સારું ખવડાવી છે, કારણ કે એનું શરીર બને ને બરોબર.
જો વટાણા છે, પણ એ મોડું ખાય
અને મોળું ખાય છે ભાઈ, તીખું નથી ખાતો હમણાં, થોડુંક ધ્યાન રાખવું પડે છે ખોરાકમાં, બરોબર ને?
એટલે એને હાટું ગરમા ગરમ અને શ્વાસ ડીશ થાય, શ્વાસ
હમ કેવું કેવું સ્વાસ્થ્ય દીક, હા બરોબર. પછી
શ્વાસ ડીશ થાય. મારે આ દાંત નથી ને એટલે ભાઈ બોલાતું નથી હરખું, જીભ અડી જાય છે, પેઢા બહાર નીકળી જાય છે એટલે.
સ્વાસ્થ્ય દીક, ઓકે. તો સ્વાસ્થ્ય દીક શાક બને છે અમારા ઘરમાં. અને તમને પણ થોડુંક હાસ્ય આવ્યું હોય છે, હાસ્ય આવે તો હાઈપ આપી દો, કારણ કે આપણે હજી ગ્રો થવાનું છે. હાઈપ નીચે ઓપ્શન આવશે, કોમેન્ટ છે ને એને તમે આમ આંગળી કરશો ને એટલે હાઈપનું ઓપ્શન આવશે, એટલે હાઈપ આપી દેજો. ભાઈ આજનું પેપર હું ગયા શીખ્યો?
બોલો. પેપરમાં આવ્યો રાખે છે કે વરસાદની ઘટ છે.
વરસાદ ને અંબાલાલ ને પેપર, આ ત્રણ વસ્તુ ભાઈના મોઢામાં હોય હોય ને હોય જ.
હા, હોય.
એટલે એ તૈયારી સાથે તમારે બ્લોગમાં આવવાનું રહેશે, બરોબર ને? તો મિત્રો આપણે એક નવી બ્રાન્ચ ચાલુ કરી છે જેમાં ફેસબુકનો સમાવેશ થાય છે, તો નીચે ફટાફટ લિંક આપી છે, ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શનમાં જાઓ ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, અને મેસેજ કરવા હોય તો કરજો, બાકી ફોલો કરી દેજો આપણને. લાઇક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ અને હાઈપ આ બધું હોય એટલે આપણું પેટ ભરાઈ જાય. ઇન્દુભાઈ જો પપૈયું સુધારી. ઇન્દુબા હવે બ્લોગને એન્ડ કરી દેવું તો સારું મિત્રો.
હા, કરી દો, કરી દો.
હે
પોપૈયું ખાવું છે?
પપૈયું ખાવા આવી જાઓ ભાઈ.
હા, હાલો.
સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.